હવે અમે જાય છીએ ઘરે. વંશો ઉતારે ને એટલે હવે જાય ઘરે. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. મારા એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે અને અમે આવી ગયા છીએ ગામમાં. જો તૈયાર ને એવું થઈને આવી ગયા છે અને વંશુ જો અત્યારમાં જો આવીને સોડા. હર હર મહાદેવ કહી દે. લે સોડા ઢોળાઈ ગયું, ભલે ઢોળાઈ ગયું, પોતે મારી દઈશ હો. અહીંયા નહીં બેસી જા. જો અત્યારમાં સોડા પીવા માંડ્યો છે અને અત્યારે જો કંઈક ડીજે વાગે છે કાને વંશ વંશુને ડીજે સંભળાય. અને આજ સાંજે આજ અમારા ગામમાં આવે ને છે મિતા ચૌહાણ કલાકાર આવે ને છે. આજ અમારે એક એક જગ્યાએ છે વરવિવાહ, અહીંયા કણે આવવાની છે સાંજે ફુલેકામાં. તો અમે તો જવાનું છે ને આપણે, તો અમે અહીંયા જવાના છીએ આજ વ્લોગમાં. તો ધ્યાન રાખ, આજે આપણે બંધ કરી દેવાનું યાર. આજ અમારા ગામમાં મિતા ચૌહાણ આવવાની છે અને રાસ ગરબા છે ને અહીંયા કલાકાર છે મિતા ચૌહાણ ને એક બીજે અમારા જ ગામની કલાકાર છે. બે કલાકાર જ છે ને, બહુ ખબર નથી, બે કલાકાર આવવાના છે અને અમારે જવાનું છે સાંજે જોવા. એટલે અમારે ઢાલ વ્યવહાર છે ને અમે સાંજે રાસ લેવા તો નહીં જાય, પણ ખાલી આંટો મારીને વી આવશું. તો આપણા વ્લોગમાં આજ બનાવી રહીજો. આજ આપણે જવાનું છે સાંજે રાસ ગરબામાં. હાલો હવે જો હાલનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે જો ચા પી લેવી અને લાઇટ જો હરખી આવી ગઈ છે તો ચા ને એવું પી લેવી, પછી કામ ચાલુ કરી દેવી પાછું.
ગાડી હોય.
હો મારા હાથ નો હલાવતો.
ખટારો ગાડી હોય એ લઈ દીધો.
હો હો પણ આમાં ગોજા મને ઢોળાવરાવીશ.
એ તારે લેવું. ના ના,
આમ હરખો રે. હાલો
એ તારે લઈ દીધો.
હાલો મનસા ભાઈ ને બોટાદ જવું છે એટલે આપણે જો બોટાદ તો નથી જતા પણ એના દુકાને લઈ જાય.
ના ના, દુકાન ના.
હે આ કે ઓરો આય, ઓરો આય તો આ મમ્મા પાસે આય સાવી આય. તો ક્યાં લઈ જાવ બોલ? બોટાદ જવાય અત્યારે? કેટલા વાગ્યા ખબર તને? ચાર વાગ્યા. અત્યારે કોઈ બોટાદ ન જાય મારા દીકરા. હાલે મને સંપલા પહેલા દે.
હા, મંડાલો હાલ જા, મંડાલો જા. હા ભાઈ, હું સપલા પહેરવા દે મને. માગો જા, હાલ સપલા પહેર લો. મંડાલો હાલ બાણા બાજુ. બોલ, નથી આવડતું? નથી આવડતું દીકો? બોલ તો ફૂલ બોલ. એટલે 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 હાલ હાલ હાલ. જો મીરા રમે છે અને અમે તો હજુ જો તો હજુ જો આપણે સીવવાનું કામ હાલે છે અને એક બ્લાઉઝ હજુ સીવવાનું બાકી છે અને બધાનું ફિટિંગ ને એવું બધું હતું તે એ બધું પૂરું કરી નાખ્યું છે. અને અમારે છે માતાજીનો માંડવો એટલે થોડાક કપડાં લીધા હોય ને એટલે બધાએ સીવવાનું ને ફિટિંગનું ને એવું બધું છે ને એક બ્લાઉઝ સીવવાનું છે હજુ તો. આ હજુ આ હાડી પડે ને એનામાં એલું સીવવાનું છે. તો આપણે કટિંગ કરીને તો અત્યારે મેક્યું છે અને હવે અત્યારે જો હાંજ પડી ગઈ છે અને સાડા છ વાગી ગયા છે એટલે આપણે હવે અત્યારે અહીંયા હંચાનું કામ પૂરું કરીએ છીએ ને બાકીનું બીજું હવે કાલે હજુ બે દી પછી અમારે છે ગોઠી માંડવો જનડા. તો અત્યારે હવે જો હવે અમે જો તૈયાર થઈ ગયા છીએ ને અમે જાય છે હવે રાસ ગરબા જોવા. કને હાલો અમે હવે આવી ગયા છીએ અને આ જો આ જો દરવાજો ને એવું છે, જો મસ્ત દરવાજો છે. એટલે લાઈટ તો હવે અમે જાય છીએ ઘરે. વંશો હોતા હે ને એટલે હવે જાય ઘરે. ચાલો આપણે જો હવે ઘરે આવી ગયા છીએ અને જો ઘરે આ વંશુ તો હું તો મૂકીને ગયા હતા ને જો હજુ એ હૂતો જ છે એને આપણે હું તો લઈને દ્વાડી આવ્યા છીએ. અને આપણે જો રાસ ગરબા જોઈને વી આવ્યા અને રાસ ગરબામાં તો શૂટિંગ સેટ જ લીધું છે એટલે એવું એવું આવ્યું હશે શૂટિંગ. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છીએ. અત્યારે તો કેટલા વાગી ગયા? અમારે ઘડિયાળી બંધ છે. કેટલા વાગ્યા છે? અગિયાર વાગ્યા છે અંદાજે. તો આજનો વ્લોગ જો અહીંયા અત્યારે પૂરો કરવી છે. આજનો વ્લોગ કેવો લાગે એક કોમેન્ટ કરીને કહેજો. ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી દીજો મિત્રો. ફરી મળશું એક નવા વ્લોગમાં. Bye bye.